ભારત અને પાકિસ્તાન વચ્ચે સરહદ પર તણાવની સ્થિતિ બનતા જ હવે Bharuch વહીવટી તંત્ર પણ સતર્ક બન્યું છે. તકેદારીના ભાગરૂપે Bharuch સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલ તણાવને લઈને સરહદી વિસ્તાર સહિત સમગ્ર દેશમાં હાલમાં હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યમાં પણ હાલમાં યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને તમામ સરકારી અધિકારીઓની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરી દેવાઈ છે. સાથે જ કોઈપણ સ્થિતિમાં હેડક્વાર્ટર્સ નહીં છોડવા માટેના પણ આદેશ અપાયા છે. Bharuch જિલ્લાના દહેજ ખાતે આવેલ દરિયાઈ પટ્ટી પણ દહેજ મરીન પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ સાથે ગુજરાત આરોગ્ય વિભાગ દ્વારા પણ સરકારી હોસ્પિટલ્સને આદેશ આપવામાં આવ્યા છે, જેમાં હોસ્પિટલમાં વીજળી માટે અન્ય સ્ત્રોતની વ્યવસ્થા રાખવી, બ્લડ ડોનેશન કેમ્પ યોજવા, જરૂરી દવાનો સ્ટોક રાખવા માટે સૂચના આપવામાં આવી છે અને ખાનગી હોસ્પિટલના ડોક્ટર સાથે સંકલન સાધવા તકેદારીના ભાગરૂપે આરોગ્ય વિભાગને સતર્ક રહેવા સૂચના અપાઈ છે. જેના અનુસંધાને Bharuch જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર JS દુલેરાએ જણાવ્યું હતું કે હાલની સ્થિતિને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકારમાંથી મળેલા આદેશ મુજબ તમામ આરોગ્ય કર્મચારીઓ અને અધિકારીઓની રજા રદ કરાઈ છે. જિલ્લામાં એમ્બ્યુલન્સ, જરૂરી દવાઓ સહિત અન્ય મેડિકલ સુવિધાઓ પર્યાપ્ત માત્રામાં ઉપલબ્ધ છે. જો કોઈ પણ પરિસ્થિતિ સર્જાય તો આરોગ્ય ખાતા દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી નાખવામાં આવી છે. આગામી 15મી મે મેગા રક્તદાન શિબિરનું પણ આયોજન કરાયું છે. સિવિલ હોસ્પિટલમાં અને ખાનગી હોસ્પિટલ અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન સાથે પણ ચર્ચા કરવામાં આવી રહી છે. તદુપરાંત ભરૂચની Doctor Kiran C Patel Medical College and Research Institute Civil હોસ્પિટલના ચીફ મેડિકલ ડિરેક્ટર ડોક્ટર મિતેશ સિસાએ માહિતી આપતા જણાવ્યું હતું કે Bharuch ખાતે આવેલી હોસ્પિટલમાં હાલમાં ચાલી રહેલ તણાવ ભરેલ પરિસ્થિતિને લઈને Doctor Kiran C Patel Medical College and Research ઇન્સ્ટિટ્યૂટના સાતમા માળે સ્પેશિયલ વોર્ડ બનાવવામાં આવ્યો છે, જેમાં હાલમાં 150 બેડની વ્યવસ્થા કરીને સ્ટાફ સાથેની તમામ તૈયારીઓ ચાલી રહી છે અને જો કોઈ પણ સ્થિતિ સર્જાય તો પહોંચી વળવા માટેની તૈયારીઓ કરાઈ છે. સિવિલમાં ઓક્સિજન પ્લાન્ટ સાથે લાઇટ જાય તો પણ જનરેટર સહિતની સુવિધાઓથી સજ્જ કરાઈ છે.
નમસ્કાર, હું ડૉક્ટર JS Dulera, Bharuch જિલ્લાનો મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી. તાજેતરની પરિસ્થિતિને અનુલક્ષીને સરકારશ્રી તરફથી આરોગ્ય વિભાગના તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરવાના આદેશ આવી ચૂક્યા છે. આ અનુસંધાને અમે પણ અમારા તમામ અધિકારી કર્મચારીઓની રજા રદ કરીશું. સાથે સાથે જે પૂર્વ તૈયારી કરવાની થાય છે એના માટે અમારી પાસે જે જરૂરી સાધન સામગ્રી, એમ્બ્યુલન્સ અને જરૂરી દવાઓ વગેરે એનું અમે ઓડિટ કરી લીધેલું છે અને પૂરતા પ્રમાણમાં હાલ અમારી પાસે જથ્થો ઉપલબ્ધ છે. જરૂર જણાય વધારાનો જથ્થો જો મેળવવાનો થાય તો એ પણ અમારી તૈયારી છે. રજાઓનું કેન્સલની અમે તો વાત કરી લીધેલી છે. લગભગ આ પરિસ્થિતિ, કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ થાય તો એને પહોંચી વળવા માટે આરોગ્ય ખાતા તરફથી સંપૂર્ણ તૈયારી થયેલી છે. આગામી 15મી તારીખે અમે એક મેગા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવા જઈ રહ્યા છીએ. મોટાભાગના લોજિસ્ટિક્સની તૈયારી અમારી થઈ ગયેલી છે અને હાલ પૂરતું કોઈ તકલીફ જેવું જણાતું નથી.